સવારે વહેલો વહેલા ઉઠીને પ્રસાદ બનાવ્યો. ભગવાન માટે શીરો, દાળ ભાત. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? મિત્રો, આજે શરૂઆત કરીએ છીએ ગંગાજીના દર્શન કરાવવાથી. એ જ્યાં રોજ ગંગેશ્વર મહાદેવે આવી છીએ ત્યાં ગંગાજી છે. તો ગંગાજી હમણાં વ્રતના દિવસો આવ્યા રાખશે. આજે ભીમ અગિયારસ પણ છે ને ભીમ અગિયારસ હોય ત્યારે પણ અહીંયા લોકો નાય અને અવારનવાર લોકો નાવા આવતા જ હોય છે. અમે ઘરેથી દર્શન કરવા આવીએ ત્યારે. ને અહીં રસ્તો ને જે નવો બની ગયો છે ને એ ખાસ વાત કેવી હતી કે પહેલાં ઘણા જૂના ભક્તો નાવા આવતા હશે, દર્શન કરવા આવતા હશે મહાદેવના, પણ નવો રસ્તો નહોતો જોયો તો ને ઘણાએ જોયો છે. તો આજ નવા રસ્તાનું પણ થોડુંક તમને કહી દઈએ કે જૂનો રસ્તો નીચેથી નદીમાંથી હતો એ બંધ થઈ અને નવો રસ્તો થઈ ગયો છે. ને અહીં જોઈએ ગંગાજી અને પીપળો ચબૂતરો, આ નદીનું પટ બતાવી રહ્યા છે. પહેલાં થોડું થોડું બતાવ્યું, આજે વળી પાછું નવેસર તમને બતાવી, નવા ફોલોસો એ પણ જાણી શકે. અહીં આ નીચે છે અને હવે ઉપર રસ્તો એકદમ જોરદાર બની ગયો છે. અને આ જો અહીં ગંગાજી જમુનાજી, અહીં કુદરતી પાણી નથી પણ કુદરતી પાણી ઉપર દેખાય છે. તમે અહીં જોવા આવશો દર્શન કરવા તો અહીં હજુ આવા ઉનાળાની વચ્ચે પણ ત્યાં એક વીડીમાં પાણી દેખાય છે કુદરતી રીતે આવતું. અને અહીં આ પાણી અહીં કુંડમાં નાહવાનું છે. બે કુંડ છે અહીંયા. અહીં મહાદેવજીનો શણગાર થઈ રહ્યો છે પ્રભુની કૃપાથી. અહીં જુઓ, કોઈ ભક્ત કમળનું ફૂલ લાવ્યા હતા એટલે કમળનું ફૂલ ભગવાનને આજ અર્પણ થયું. ભીમ અગિયારસનો સુંદર દિવસ. ગંગેશ્વર મહાદેવનો શણગાર મહારાજ કર્યા છે. અમને જેટલા ફૂલ મળે એટલા લેતા આવી રસ્તામાંથી અને મહારાજ સુંદર શણગાર કરે ભગવાન. આ રોજનો નિત્યક્રમ, સમય હોય શણગાર થાય તો વીડિયો કરીએ, આપ સૌને દર્શન કરાવીએ, નહીં તો પછી અમે દર્શન કરી નીકળી જઈએ. હનુમાનજી, ગણેશજી, પોઠિયા, કાચબો બધાના દર્શન થાય. ખારી નદી ભુજ, ગણેશ ગંગેશ્વર મહાદેવના દર્શન કરો. તો મિત્રો, મહાદેવજીના મંદિરે જઈ આવ્યા, દર્શન કરી આવ્યા અને હવે જઈએ છીએ બારે. કે બહાર શું?
પૈસા કનેક્શન માટે અરજી કરવા જવાનું છે.
મોટરના લાઇટ મોટરના કનેક્શન માટે જાય છે. હું જાઉં છું ભેગી. કદાચ ભેગા ભેગું રામપર જી આવાય તો ઘી હંમેશા રામપરથી લઈને ખાઈ. એટલે હાલો, તમે ગાડી કાઢો, આવું છું. હાલો, તો આજે જઈ આવી. આજે એકાદશી પણ છે. સવારમાં સ્નાન કરી આવ્યા અહીં ગંગાજીએ ને હવે મેળ પડશે તો રામપર ગંગાજી પર દર્શન કરી આવશું. તો કેટલે પહોંચાડશે? જો રામપર ગંગાજી દર્શન કરવા જશું તો તમને વીડિયો બતાવશું અને જો નહીં પહોંચાણું ક્યાંય તો પાછા ઘરે આવીને વીડિયો કન્ટિન્યુ કરશું. તો ચાલો જઈ આવીએ.
મિત્રો, આ ભુજની છે હમીરસરની પાળ. અત્યારે 4 વાગ્યા છે. અહીં 2:45 આવી ગયા હતા, થોડીક વાર બેઠા, પછી બેઠા બેઠા વિડીયો ન કર્યો. ખૂબ મજા આવતી હતી. પક્ષીઓ અહીં પાણી પીવાના આવતા હતા. હજી થોડુંક હમીરસરમાં પાણી છે, પણ આ ગરમી ખૂબ લાગતી હતી. પવન લાગે છે પણ ટાણે ગરમ લાગતો હતો. પણ કીધું બેસીએ થોડીક વાર, આપણે પણ જોઈએ ગરમી કેવી હોય, ઠંડી કેવી હોય, બરાબર ને? અહીંથી હવે નીકળીએ છીએ. સામે તમને બતાવતા જઈએ કે અહીં આજુબાજુ ખાણીપીણીના થોડાક લારીઓ ઊભી છે, પાણીપુરી છે કે ઠંડા પીણા છે. અને અહીં બધી આ વડલો એટલો ઘેઘૂર છે, ખરેખર મજા આવી જાય. અને આની સામે આગળ વધશું એટલે આવશે ખેંગાર પાર્ક છે ને, શ્રી ખેંગારજી પાર્ક. અને ખેંગારજી પાર્કની સામે રમતગમત એટલે કે બાળકોની ગેમ ઝોન છે, બાળકો સરસ મજાનું રમી શકે. અત્યારે હજુ ચાલુ નહોતા, ખેંગાર પાર્કમાં પણ ખુલ્લો નહોતો. અને આ જો અહીં બધું ઢાંકેલા પડ્યા છે, પણ સાંજે અહીં મેળાનો માહોલ હોય, તેમાં રજાના દિવસે તો ચાલવાની જગ્યા ન હોય એટલું હોય. હમીરસરની પાળ અને હમીરસર તળાવ એટલે ભુજની આન બાન અને શાન. અહીં બેસવાનું ખૂબ ગમે, મજા આવી જાય. સમય સાંજે ઘણો આનંદ આવે. આ તો બપોરનું ટાણું છે ને હવે અમે આગળ જઈ રહ્યા છીએ. અહીં સરકારી હોસ્પિટલ નવી બની છે ત્યાં આયુષ્માન કાર્ડ બનાવવા માટે. એટલે આજ આખો દિવસ ફરતા ફરતા કામ કરી લેવું છે. તમે ફોનમાં લાગા પડ્યા હો, સુવિધા ગોતો.
સુવિધા ગોતતા હતા.
એટલે છોકરાને કેવું પડે, હા, ફોન મૂકો, મોટાને કેવું પડે ફોન મૂકો એમ. જે જુઓ એમ લાગુ પડે.
ફોન બધાને શું કહેવાય, પેલા બોલવાનું બધું બંધ કરી નાખ્યું, વાતચીત બંધ. ફોન આવે એટલે બધા ફોનમાં લાગી જાય પોતાના હિસાબ જે હોય તે, નાનેથી કરી મોટા સુધી બધા.
મિત્રો, વાગ્યા છે અત્યારે રાત્રિના 10. સવારે તમને વિડીયો બતાવ્યો ને નાવાનો, ગંગાજી ક્યાં, હા, ત્યાં ગંગા સ્નાન પણ કરી લીધું. આજે નિર્જળા એકાદશી છે. મને નક્કી નહોતું થતું કે સ્નાન કરીશ કે નહીં, એટલે તમને નક્કી નહોતી કહેતી કે સ્નાન માટે આવ્યા છીએ. અને આજે નિર્જલા એકાદશી મેં ક્યારે નથી રાખી, ક્યારે હા રાખી,
મેં પણ ક્યારે નથી રાખી.
રાખી મેં ક્યારે સમય રાખી, પણ શું કરી ખબર છે, મસ્ત મજાની કેરીઓ ખાઈ.
હોય
અનાજ ના નહીં, પણ કેરીઓ એટલું ખાઈ ગમેલું ભરી પૂરી કરી નાખી. આ કેરીઓ ખવાય. ઋષિ પંચમ રાખી પણ બરાબર મસ્ત મીઠા સાઉ અને વઘારેલા સાબુદાણાની ખીચડી એ પણ ખાઈ લઈ. આજે કાલે આવી મને કે આપણે કાલે નિર્જળા એકાદશી રાખવી છે. મેં કીધું તો નામ નિર્જળા છે, કે ના આપણે નિર્જળા રાખશું. મેં કીધું મારથી નહીં રહેવાય. કાલે અમારી બેસી જ થઈ ગઈ જણની કા.
ના રહેવાય તો રખાય, એટલે જેટલો સમય રહે ત્યાં સુધી. આપણે એમ નથી કે કન્ટિન્યુ રાખવાનું જ છે.
આપણે ટેસ્ટિંગમાં થાય કે રોજા રાખે છે કેમ રાખી શકે છે.
તો અમે ગઈકાલ રાત્રે છેલ્લે લગભગ 11 વાગે રાત્રે પાણી પીધું છે ને અત્યારે 10 વાગી રહ્યા છે, એક ટીપું પાણી નથી લીધું. એકદમ બરાબર છે. થોડુંક એમ તમને થાક જેવો ચહેરો દેખાતો હશે, પણ બહુ થાક્યા નથી. અને પાછું ઘરે નથી હો, અહીંથી 9 વાગે નીકળ્યા હતા, ત્યાં મંદિરે જઈ આવ્યા, આવી ઘરનું કચરા પોતાનું રોજનું નિત્યકામ કરી અને ગયા દહીસરા, દહીસરાથી રામપર વેકરા, ત્યાંથી આવીને પછી બપોર ટાણે કીધું ઘરે નથી આવવું, ઘરે એસીમાં નથી બેસવું, આપણે ટેસ્ટિંગ કરવું છે તો પાકું કરવું છે કે આપણી બોડી કેટલું પકડી રહી છે. એટલે 1 કલાક હમીસરની પાળે બેઠા. હવા આવતી હતી પણ એટલી ઠંડી એ નહોતી.
ના, ઠંડી નથી.
હા, પછી એમ મહેસૂસ થયું કે થોડીક ઠંડી આમ તરસ લાગે છે, બહુ લાગશે તો પી લેશું, ક્યાં આપણે ઓલું છે, ભગવાનનું નામ લઈને પાણી પી લેશું. પણ ઘરે આવીને પાછા થઈ ગયા એટલે ઠંડક જળવાઈ રહી અને પાણી પીધું નથી. હવે એમ ઈચ્છા થાય છે થોડીક, જો વધુ ઈચ્છા થશે તો પાણી પીને શું શું, નહીં તો આજ સવારે. બરાબર.
બાકી જેના નામનું કરો એના નામ પોતે સાથ સહકાર આપે છે.
હા, શ્રદ્ધા મોટી વસ્તુ છે.
બસ શ્રદ્ધા મોટી ચીજ છે.
અહીં એક જ વસ્તુ છે કે શ્રદ્ધા મોટી વસ્તુ છે. શરીરને જેમ ઢાળી એમ ઢળે એ નક્કી છે. આજ શરીરને બીબામાં ઢાળ્યું તો ઢળી ગયું. ચાલો હવે લઈ લઈએ આપણે સુવિચાર. આજના સુવિચારની વાત કરીએ તો આમ જુઓ ને તો આધ્યાત્મિક પણ કહી શકાય અને સુંદર સુવિચાર પણ કહી શકાય. જ્યારે આપણે વ્રત રાખ્યું છે ત્યારે એમ કહી શકાય કે ને નિંદા નહીં કરવાની, ઈર્ષા ન કહેવાની કરવાની વ્રત હોય ત્યારે હું તો કહું છું કાંઈ ન કરવી જોઈએ. તો કહે છે કે કોઈની તમે ઈર્ષા ન કરશો. આ જગતમાં સારી રીતે જીવવું છે તો કોઈની ઈર્ષા ના કરશો. કરવી હોય તો સ્પર્ધા કરજો. ઈર્ષા છે એ માણસનો વિનાશ સર્જે છે અને સ્પર્ધા છે એ તમારો વિકાસ સર્જે છે. કારણ કે આપણે એની માટે સારી સ્પર્ધા કર્યા છે. એ આગળ છે એથી હું આગળ જઈશ, ઈર્ષાથી નહીં. એ પાછળ રહી જાય એમ નહીં, એની લીટી ટૂંકી નહીં કરીએ, આપણે લીટી લાંબી કરશું, સ્પર્ધા કરશું, બરાબર ને? એટલે આજે આપણે વ્રત કરીએ છીએ ત્યાં પણ વ્રતમાં પણ એમ કે તમે કદાચ અનાજ ખાઈ લો તો પણ ચાલશે, ન રહેવાય, તમારું શરીર સાથ ના આપે તો નિર્જળા ન રહ્યો તો ફળાહારથી રહ્યો, પાણીથી રહ્યો, અને એ પણ ન દે તો તમે મન વચન કર્મથી શુદ્ધ રહો તો પણ એ તમારું વ્રત છે. તો ઈર્ષા નહીં પણ સ્પર્ધા કરશું, બરાબર ને? તમે શું કહેતા હતા? કાંઈ કહેતા હતા, મને પણ કેવું છે, શું કહેતા હતા?
એક ચાણક્ય નીતિ છે, ચાણક્યએ કીધું છે.
આચાર્ય ચાણક્ય એનો આપેલો સુવિચાર છે. અચ્છા,
અનેક ગુણો હોવા છતાં પણ એક ખરાબ આદત બધું જ નષ્ટ કરી નાખે છે. એટલે અવગુણોથી દૂર રહેવું હંમેશા
ચાલો સાહેબ, આટલું બોલે પણ વિશેષ છે, એમને કે કોશિશ કરે હે. હા, એટલે અહીં વાત સાચી છે. ચાણક્યએ શું કીધું કે તમારામાં અનેક ગુણો હોય, પણ જો એક અવગુણ હોય તો બધા જ ગુણોને નષ્ટ કરી નાખે છે.
બધાને નષ્ટ કરી નાખે છે.
એટલે હંમેશા અવગુણોથી દૂર રહેવું. અવગુણોથી દૂર રહેવું એ પણ એક પ્રકારનું વ્રત છે, બરાબર ને? વ્રત એટલે ભૂખ્યું રહેવું એ વ્રત નથી.
વ્રત નથી.
વ્રત એટલે પૂજા જ કરવી એ વ્રત નથી. વ્રતને જીવનમાં ધારણ કરવું એ એક વ્રત છે.
વ્રત ઘણા પ્રકારના હોય છે.
ચાલો મિત્રો, લાગે છે કદાચ કાલે વિડીયો આની સાથે એડ કરીશ, નહીં કરું એડ તો પછી એન્ડિંગ કાલે કહીશ, કારણ કે આજે વિશેષ કંઈ ઉતારી શકાય એવું કોઈ શક્યતા એવું નથી. બહુ કામ કરવા જઈએ તો થાક લાગે, પણ લાગ્યો નથી, દેખાતો નથી બહુ મોટા પર. પણ કાલે કંઈ જમવાનું પણ બનાવી શકાય, કાંઈ વસ્તુ પણ બનાવી શકાય. કાલે કન્ટિન્યુ કરશું, પણ આજે આ વાત કેવી હતી કે હું અહીં પહોંચી ગઈ.
ના.
અને આભારી આમને છું, મેં તો ના જ પાડી હતી કે ના, હું ભૂખી રહું તો મારું માથું જ દુખે, મને પિત્ત થઈ જાય. એ કીધું રહેવાય એટલું તાર રહે તું, પછી પાણી પી લેજે, પછી જમી લેજે, તને જે કરવું હોય એ કરજે. અને અહીંયા સુધી પહોંચાડી દીધી. ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ. નમસ્કાર મિત્રો, તો આજે ભીમ અગિયારસ પછી બારસનો સવારનો દિવસ, શું કહેવાય સંસ્કૃતમાં દ્વાદશી કે શું કે એકાદશી પછી દ્વાદશી. અને એવું કીધું છે, હું તો બહુ જાણું નહીં મંત્ર તંત્ર ને જપ, પણ એવું તોય સાંભળ્યું છે, કીધું છે કે વ્રત કર્યા પછી છોડીએ તો ભગવાનનો પ્રસાદ ધરાવીને કે બ્રાહ્મણને જમાડીને કે વ્રત છોડીએ. અહીં બ્રાહ્મણ તો નથી જમાડ્યા, પણ સવારે વહેલો વહેલા ઉઠીને પ્રસાદ બનાવ્યો ભગવાન માટે, શીરો, દાળ ભાત, રોટલી.
રોટલી.
અહીં ઘરમાં ભગવાનને પ્રસાદ ચડાવ્યો, મહાદેવજીનું સ્મરણ કર્યું, મહાદેવજીને પ્રસાદ ચડાવ્યો અને હવે આપણે પ્રસાદ ગ્રહણ કરી લઈએ.
હા, પ્રસાદ. પ્રસાદ ગ્રહણમાં તો શું છે કે ગઈકાલે આપણે એકાદશી રાખી હતી 18 તારીખે, આજે 19 છે. 19ના સવારના 6થી 7:30 વાગ્યા સુધીનું શું કહેવાય પારણા.
પારણા કરવા.
હા, ભગવાનને પ્રસાદ મતલબ કરવાનો. એટલે એ પ્રસાદ બધો બની ગયો છે, તમે જે બતાવ્યો તમને. હવે પ્રસાદ ભગવાનને ધરાયો, હવે અમે પણ એક પ્રસાદ લઈ લઈએ, બરાબર?
તમે કરતા હો ને કાંઈ હોય તો કહેજો.
હવે
હું કોઈ તીર્થ યાત્રા મંત્ર જંત્ર કાંઈ નથી જાણતી. મેં ક્યાંય તીર્થયાત્રા હજી સુધી નથી કરી. હવે ભગવાન શું કહેવાય, હુકમ કરે કે એવો સમય આપે ને તીર્થયાત્રા હું થાય તો ઠીક છે. બાકી હું ક્યાંય ફરવા ગઈ છું તો મારા નોકરીમાંથી જઈ એક્સપોઝર હોય અને જવાય જવાય એવું થયું છે. એ પણ બારે આમ ને આમ રહ્યા છે. બાકી આમ કયો ને કે યાત્રા માટે નીકળ્યા.
એટલે આમ ગયા શું, પણ યાત્રા સ્પેશિયલ નથી ગયા ક્યારે પણ. ચલો આમ યાત્રા, હા, ફરવા ગયા છો, યાત્રા કે ચલો હવે નીકળી ઘણા શું હરિદ્વાર જાય
હા, એમ ફરવા ગયા છે, એમ ગયા છે. હા, આપણે એક વખત ગયા હતા કે અહીંયા આપણે વીરપુર ને આપણે બધા.
ફરવા ગયા હતા ને, તો યાત્રા ને કે ફરવા ગયા હતા, યાત્રા કરવા ગયા અલગ, આપણે બધા દિવસ ફરવા નીકળ્યા હતા
હમ હમ હમ.
એવું છે.
ચાલો, ભગવાનનો પ્રસાદ કરી લઈ લઈએ.
તો તમે પણ એકાદશી રાખીએ છે બધાએ, બધાને જેને રાખતા થઈ તો ભગવાનને જેને જે માનતા હોય એ હિસાબે બધા કરે. અમે માનીએ છીએ ખાલી અમે ભગવાનને કે હે ભગવાન, અમે તારા નામનું કરીએ છીએ, બસ એ એટલું કરી, બાકી બીજું આવડતું અમને કાંઈ નથી હો, આમાં નથી કાંઈ એમાં જાણતા.